ભારતીય કોસ્ટ ગાર્ડના ઓગણપચાસમાં સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં gujaratના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય કોસ્ટ ગાર્ડ દ્વારા ઓગણપચાસમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગાંધીનગરના ઉદ્યોગ ભવન પરિસરમાં ઔપચારિક સ્વાગતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે gujaratના માનનીય રાજ્યપાલ આચાર્ય દેવવ્રત મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં સશસ્ત્ર દળો, police અને કેન્દ્ર તથા રાજ્ય સરકારના વરિષ્ઠ અધિકારીઓએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. Inspector General T Shashikumar, T M, Commander Coast Guard પ્રદેશ ઉત્તર પશ્ચિમ અને અર્ચના શશિકુમાર, પ્રાદેશિક પ્રમુખ તંત્ર શિક્ષિકાએ સમગ્ર ભારતીય કોસ્ટગાર્ડ સમુદાય વતી આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. gujaratના માનનીય રાજ્યપાલે આ પ્રસંગે ભારતીય કોસ્ટગાર્ડને શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે જ તેમણે ડ્રગ્સની ધરપકડમાં કોસ્ટગાર્ડ ઉત્તર પશ્ચિમના પ્રયાસોની પણ પ્રશંસા કરી હતી.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.